દાહોદ જિલ્લામાંથી બે કરોડથી વધુનો વિદેશી દારૂ ઝડપાયો. દાહોદ LCB અને જુદા જુદા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. ચાર અલગ અલગ સ્થળેથી પોલીસે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. કતવારા, દાહોદ એ ડીવીઝન અને ફતેપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ટ્રક અને ફોર વ્હીલર ગાડીમાં હેરાફેરી કરાતો વિદેશી દારૂ ઝડપાયો. બે કરોડ પાંચ લાખ બાણું હજાર બસો ચોવીસ બે કરોડથી વધુ રૂપિયાનો વિદેશી દારૂ તેમજ બે કરોડ છપ્પન લાખ અડસઠ હજાર સાતસો પચાસ રૂપિયાનો કુલ મુદ્દામાલ જપ્ત કરાયો. પોલીસે ચાર ઇસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
દાહોદ જિલ્લામાં દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ જે ચાલે છે, ચાલતી હતી, તેના નેસ્ત નાબૂદ કરવા માટે ગોધરા રેન્જના શ્રી અસારી સાહેબ તથા દાહોદ એસપી શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબનાઓએ જિલ્લાના તમામ અધિકારીઓને સૂચનાઓ આપેલી અને આ સૂચના હેઠળ આ ગેરકાનૂની કૃત્ય કરનારા બુટલેગરો ઉપર ધોંસ રાખી અને તેઓની પ્રવૃત્તિ સદંતર ડામી દેવા માટે સૂચનાઓ કરેલી. જે અનુસંધાને એલસી એલસીબીની ટીમ તથા બીજા અન્ય પોલીસ સ્ટેશનોની ટીમો કાર્યરત હતી. આ દરમિયાન ગઈકાલે અમારી એલસીબીની ટીમ દાહોદ ડિવિઝન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન તેઓને બાતમી મળેલી એલસીબી પીઆઈ શ્રી ગામેતી સાહેબને, અને એ બાતમી આધારે એક શંકાસ્પદ ટ્રક મળી આવેલું હાઈવે ઉપરથી, જેને તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂ હરિયાણાથી ભરીને ગુજરાત તરફ આવી રહેલા હતા, તો તેને ઝડપી પાડેલો છે. આ ટ્રકની તલાશી કરતા તેમાં કુલે બત્રીસ લાખ બાવન હજાર નવસો ને સાહીઠની કિંમતનો વિદેશી દારૂ મળી આવેલ છે. આ વિદેશી દારૂનો મુદ્દામાલ તથા ટ્રક અને બીજો અન્ય મુદ્દામાલ ગણી જોતા કુલ બાવન લાખ સત્તાવન હજાર નવસો ને સાહીઠ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. તે સિવાય કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કતવારા પીઆઈ તથા અમારી એલસીબીની ટીમ વગેરે પેટ્રોલિંગમાં હતી અને તેઓને બાતમી મળતા તે કતવારા પોલીસ સ્ટેશનની ખંગેલા ચેકપોસ્ટ આવેલી છે, જે મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલી છે, તો ત્યાંથી પણ એક ટ્રક શંકાસ્પદ મળી આવેલું, જે સર્ચ કરતા એની તલાશી કરતા તેમાંથી પણ એકાણું લાખ સુડતાલીસ હજાર ઉપરાંતનો વિદેશી દારૂ મળી આવેલ છે. જે ટ્રકની કિંમત દસ લાખ તથા બીજો અન્ય મુદ્દામાલ ગણતા ટોટલ એક કરોડ ને એક લાખ પંચ્યાસી હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તે પછી જોઈએ તો કતવારા જ વિસ્તારની અંદર પોલીસ પેટ્રોલિંગમાં ચાલુ જ હતી અને તેઓને બીજી એક બાતમી મળેલી, જે બાતમીના આધારે બીજી એક ત્રીજા ત્રીજી એક ટ્રક પકડી લેવામાં આવેલી, જેને તલાશી કરતાં તેમાંથી પણ કુલ ઇઠ્યોતેર લાખ બત્રીસ હજાર ઉપરાંતનો વિદેશી દારૂ મળી આવેલ છે. જે ટ્રકની કિંમત પંદર લાખ ગણતા કુલ ત્રાણું લાખ છપ્પન હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ ત્રણ ગુનાઓની અંદર કુલ ચાર આરોપીઓ હસ્તક અટક કરવામાં આવેલું છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. તે સિવાય જિલ્લામાં આ પ્રોહિબિશનની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટેની જે કાર્યવાહી કરવામાં આવેલી તે પૈકી ફતેપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફતેપુરા પીઆઈ શ્રી ખાંટ સાહેબનાઓ પણ વિસ્તારમાં હતા. તેઓને એક બાતમી મળતા એક ઇનોવા ગાડી જીજે વન પાસિંગની મળી આવેલી, જેમાં પણ તપાસ કરતા ત્રણ લાખ ઓગણસાઠ હજાર ઉપરાંતનો વિદેશી દારૂ મળી આવેલી છે. જે ઇનોવાની સાથે ગણતા કુલ આઠ લાખ ઓગણસિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તે સિવાય ગઈકાલે અમારી ઝાલોદ પોલીસની ટીમ પણ ઝાલોદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તેઓને બાતમી મળતા એક જુગારનો કેસ કરવામાં આવ્યો છે. તેમાં પણ સાત જેટલા આરોપીઓને રોકડા રૂપિયા દસ ચૌદ હજાર એકસો ત્રીસની રકમ સાથે જુગાર રમતા પકડી લેવામાં આવે છે. આમ દાહોદ જિલ્લામાં દારૂ, જુગાર જેવી અનૈતિક પ્રવૃત્તિઓ સદંતર ડામી દેવા માટે અમે સૌ કટિબદ્ધ છીએ.